તમારી લાઈફનો સૌથી મહત્વનો સંબંધ કયો? With your parents, with your partner, with your friends? No, it's with you. તમારી પોતાની જાત સાથેનો તમારો સંબંધ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ સંબંધ છે અને આપણે સૌથી વધારે એ જ સંબંધને હર્ટ કરતા હોઈએ છીએ. તમે જ વિચારો કે કેટલી વાર તમે તમારી જાતને નાની નાની ભૂલો માટે મોટી મોટી સજાઓ આપી છે. કેટલી વાર તમે તમારી જાતને નેગ્લેક્ટ કરી છે, તમારી પોતાની જરૂરિયાતોને પાછળ રાખી છે અને બીજાની જરૂરિયાતોને આગળ રાખી છે. કેટલી વાર તમે જે તમારે કરવું જોઈએ એ કામ નથી કર્યું. કેટલી વાર તમે તમારા કામ માટે અંડરચાર્જ કર્યું છે. કેટલી વાર તમે એવી વસ્તુઓ માટે હા પાડી છે જે તમારે નથી કરવી. કેટલી વાર તમે એવી વસ્તુને પ્રોક્રાસ્ટિનેટ કરી છે જે તમારે ખરેખર કરવી જોઈએ, આજે જ કરવી જોઈએ, પણ તમે નથી કરી શકતા, કારણ કે તમારી પ્રાયોરિટીઝ મિસઅલાઇન્ડ છે. તમે એવા કેટલા લોકોને તમારા જીવનમાં રાખ્યા છે કે જે તમારા જીવનમાં કોઈ વેલ્યુ એડિશન નથી કરતા, જે વારંવાર તમારું અપમાન કરે છે, જે તમને વારંવાર નાનું ફીલ કરાવે છે? અને પછી આપણે કહીએ કે મારા નસીબ ખરાબ છે. નસીબ ખરાબ નથી, તમે તમારી જાતને જેટલો કરવો જોઈએ એટલો પ્રેમ નથી કરતા. તમે તમારી જાત સાથેની રિલેશનશિપને નેગ્લેક્ટ કરો છો. સાયકોલોજીમાં એક કોન્સેપ્ટ છે, સેલ્ફ સેબોટાજ. આપણે ઘણીવાર પોતાની જાતને ઘણી બધી રીતે chronically for a very long term neglect કરતા હોઈએ છીએ અને એના કારણે તમારા મગજમાં ન્યુરલ પાથવેઝ બને છે જે માત્ર નેગેટિવ ઇમોશન્સ પોતાની જાત માટે ફીલ કરવા માટે ટેવાયેલા હોય છે. એના કારણે તમારા જીવનમાં કાંઈ સારું થઈ જ ન શકે, because your brain is wired to only neglect yourself. But there's a silver lining. Just like any other muscle, the brain can also be rewired. તમે તમારી જાતને કમ્પ્લીટલી ચેન્જ કરી શકો છો તમારા પોતાના સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ પર ઇન્વેસ્ટ કરીને, પોતાની જાત સાથેની રિલેશનશિપ સુધારીને, રિલેશનશિપને સિરિયસલી લઈને તમે તમારું surrounding, environment, life, habits, destiny બધું જ ચેન્જ કરી શકો છો. તમારા પોતાના સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ પર ઇન્વેસ્ટ કરો, સારા લોકોની સરાઉન્ડિંગમાં રહો. ખરાબ લોકો જે તમારી લાઈફમાં વેલ્યુ એડ નથી કરતા પણ વેલ્યુ ડ્રેન કરે છે, એનર્જી ડ્રેન કરે છે, એવા લોકોને જીવનમાંથી એક જ ઝટકે કાઢી નાખો અને એવા લોકોની સંગતમાં રહો જે તમને આગળ વધવા માટે મોટિવેટ કરે છે, કંઈ નવું શીખવા માટે પ્રેરણા આપે છે. નવી સારી આદતો કેળવવા માટે એક્ટિવલી, કોન્શિયસલી એફર્ટ્સ લગાવો. આ બધું જ કરવાથી તમે તમારી જાત સાથેની રિલેશનશિપ, જે સૌથી ઇમ્પોર્ટન્ટ રિલેશનશિપ છે, એને ઇમ્પ્રૂવ કરશો અને જોત જોતામાં તમારી લાઈફ પણ ઇમ્પ્રૂવ થઈ જશે, because when you truly love yourself, the universe has no option but to love you back.